મારું મારું શિયાળું મને જોવામાં પર હવે શું કરવાનું? મસ્ત ખેતરમાં કોઈક આવી તો લાગે છે, બસ જોવું પડશે. પેલા ઇલાકામાં જ જવું પડશે. ભૂંડ બૂંડે આવ્યો હોય ને તો વને આરા ધોવું બરાબર ના. શું કરવું મારે? આ ભૂંડની તકલીફ તો અમારે જા જ નહીં અમારા ખેડૂતોને. જે આવી જાય ને તો એવો મારું ને બરાબર ને. કાલે બે ત્રણ જણા તો એવા થયા હતા ને. આ તો આ ધોકો નવો બનાવ્યો છે, એના માટે જ બનાવ્યો. ત્રણ જણા આવી ફેટાઈ જ નાખવાના અને આવી તાના અમારા ખેતરમાં. પેલા ઇલાકામાં તો જોઈ લીધું, કોઈ હોતો નહીં. હવે આ ઇલાકામાં ભૂંડ હોય ને તો હારો ને એમ મારું કે આ ખેતરમાં કદી પગ જ ના થાય. ખબર એ પડી જાય કે આ ખેતરનો માલિક જ ડેન્જર. કોઈ હોતું નહીં, લાગતું નહીં કોઈ. આ ખેતરમાં તો કોઈ દેખાતું નહીં. ખેતરમાં કોઈ લાગતું જ નહીં આવ્યું. બીજા બે ખેતરમાં જવા દે. આ ખેતરમાં જોવા દેવા. ખેતરમાં કોઈ આવી એવું લાગતું તો હોય ને. બીજા બે ખેતરમાં જવા દે. અલે આ તારી આ ચાના બધા મજૂરો કરી જઈ. હા, આપણે એટલું કને કોઈ લાગતું તો હોત જ નહીં. હાથમાં તો આવો જ જોવા એકાદો તો મજા આવી જાય. ના કમળા હાલ તળિયા તૂટી જતા. આ ખેતરમાં કોઈ લાગતું નહીં. એક કામ કરું, પાહો હવે જોઉં. આટલું બધું કર્યો, થાક લાગે છે. કંજી જઈને હવે બેહવા દે મને.
અરે પૈસા ખોવાઈ ગયા છે, મારા કાકો મારશે.
કેટલા ખોયા છે?
હવે બેહવા દે તો. લે તારી, લે પેલું કરે લે, જવું તો પડે. જોવા દે પેલા શું કરે. એરાન તો કોઈ કરતો નહીં. હવે જોઈ લે શું કરે લે તું?
કાકામાં પૈસા ખોવાઈ ગયા.
ચોકાન ખોવાઈ જાય અને તું વાકન આવ્યો ચા ના જતો એ બોલજે પેલા.
આટલો હું આવ્યો હતો ને તે ખોવાઈ ગયા.
તું ચા ના આવ્યો તો?
હું હમણાં હું આવ્યો હતો ને ઓટો મારવા, તે પૈસા ખોવાઈ ગયા.
હા હા, તે વયા વાયકનથી અડવાનું ચા ના અડે તું કહેજે ખાલી.
હમણાં ઘડીક વાર રહીને જ.
તને ખબર નહીં પડતી રે હોય હું કોઈને આબા નેતો નહીં, ભૂંડ જેવું મારા ઘર ખેતરમાં પગ મેલતું નહીં, તું આવી જાય એટલે
કાકા, પૈસા ખોવાઈ ગયા.
તે પૈસા ખોવાઈ જાય તો તને ના ખબર પડે કે આ ખેતર કોનું છે, તો તારા ના પગ મેલે. એટલે વાયકન માથા ભારે મુગન તું તું આવી છે ત્યાં જીવન મારું ખેતર તું આવ્યો છે તાલે. હાલે તું કો સાઈડમાં મેલા. તું શું હતું લે તારે? હતું હતું લે તારે?
ચમ મારવા લેવાના?
એટલે આરો મારા ખેતરમાં આવી ગયો તો અને એના સો
ચમ આવ્યો?
કાકા, પૈસા ખોવાઈ ગયા હતા.
એના છોડ તું શું કરવા આવ્યો હો મારા ખેતરમાં?
હું તો જઉં, કોમે જઉં.
ચોકન જાય તે જે ચોકન જાય કોમી?
આટલે
હા, તે ઓયકને નહીં આકડા દરરોજ દરરોજ નહીં આકડા.
તો તાર હ
એટલે હું વિચાર્યું મારા ખેતરમાં ચમ દરરોજ કોક શેડા પાડે, તું જ પાડે. હા, તને મેલવા દે, તને મેલવા દે, તને તને મેલવા દે, તને મેલવા દે, તને મેલવા દે.
શેડા તો હું નહીં પાડતો, શેડા તો હું નહીં પાડતો, શેડા શેડા હું નહીં પાડતો.
અને તું શું હલે બે બે આમ ભેગા કરીને મારેલા તો મને હજી મારી ખબર નહીં લે.
વધારે ના બોલ, તને કહી દઉં.
એટલે હું કર લે તું તું કર લે હું લે.
ખેતરના માલિકને કહી દે. હું તો
એટલે જા તારા ખેતરના માલિકને બોલાવ તો એને બોલાય આય, હું કોઈનાથી બીવાતો નહીં. અને તું ખેતરની માલિકને ધમકી આલે તો મને મને ધોકા ધોકા મારવા દે.
બોલાતા હે અસલીમાં.
ઉભા રહો લે, ઉભા રહો મારા, ઉભા રહો, ઉભા રહો લે, ઉભા રહો. જતા રે ને આજ તો તમે જતા રહ્યો, પણ હવે નહીં જતા રહો. હવે બીજી વખત ખેતરમાં આવ્યા ને તો તમને તો હું નહીં છોડું. ઓય બે વાર.
અરે આ હું પેલો તો જતો રહ્યો, હવે ખેતરના માલિકને બોલાવો પડશે. હળો હુગી.
અલે આ ભાજિયા એવું કર્યું? અલે આ તો તમાકુ વાઈ કે નાટક કરે અહીંયા? અલે આ તારી, આ તો બધો ભેગી ભેગી તમાકુ વાઈ હ. આ તો તમાકુના બગાડ બગાડ કર્યો. અલે ભાજિયાને મારે કોઈ કહેવું તો પડશે, આવું થોડું ચાલે. ભરે તા હઈ. અલે બધી જગ્યાએ આવી જ તમાકુ હ. અલે આ તો તમાકુના રોપના પૈસા અમારે તો તમે બાતલ જોઈએ આવી રીત તો. આ બધે હવે ભાજિયા નહીં મેલવું હવે આજે તો. અલે આવું આ બધું લે.
અમે તમને છોકતા હતા.
ચમ
આ તમારો પેલો ભાજ્યો ને કેવો મારે.
ભોન જ નહીં રાખતો મારવા.
ચમ હું થયું?
અમે એકાને ખાલી આમ જાતા હતા, એમાં તો મારવા માંડ્યો તે રહ્યો તો.
સાચું હેર્યો હતો?
હા,
અલે હારું અમારે તમાકુ એ બગાડી ને મારે કોઈ કહેવું તો પડશે જો.
તમે મારો કે થોડો એટલે પછી ના સમજમાં આવે.
આ જોજો તમે ખાલી તમાકુ જોવામાં આવું, ખાલી તમાકુ જોયા.
થોડા જલ્દી
આ જુઓ પગમાં જોજો ભાગતા ના.
આ ભેગી ભેગી વાઈ, ભેગી ભેગી વાઈ હતો.
આ જુઓ, આમાં તમાકુનો રોપ ના બગડા તો ખબર જ પડતી નહીં. આગળ રહેજો, એના ભમાવો તો પડશે. ધોકું લઈ લો હોય તો ભમાવો તો પડશે જ આજે, એને નહીં મેળવો હોય એને.
તમારા ભાજ્યો તો છૂટા ધોકા મારે ને ધોકા મારે ને લાફાયા મારે.
એવું તો તાર કહેવાય ના કે તે તારું જો છેતર કે તું તો ભાજ્યો ઈ કહેવાય ના.
આ મને માર્યો મારે પણ આ બાપા છોકરાને માર્યો તો.
આવડા
હું તો પૈસા
તો તાણ
છોકરાને માર્યો? કેમ માર્યો?
હું તો પૈસા મને હું તો પૈસા ઉગવા આવ્યો તો મને તો મારે.
સાચું?
સાચું કહું,
એટલે તો તો આર્યો
ક્યાં લાફા મારતો તો, છૂટા ધોકા મારતો તો.
અને વાગ્યું જ નહીં ને તમને બેન?
આ વના વાગ્યું તું ખાલી.
વાગ્યું લે તને
બહુ વાગ્યું હું.
એવું હોય? આ બધે તાન જો તારા દવાખાનાનો ખર્ચો ના જોડે લાવ ને અત્યારે એવો ભમાવો નહીં ના જો ખાલી તાન હું હતો લે રહ્યો
અલે આટલા જ.
હા, આટલો જ હતો.
ઓય હતો.
હા હેરે સીધો
હા હા હા, પેલો બેઠો.
પેલો બેઠો ને, આ બેઠો ને રહ્યો.
બરોબર બરોબર બરોબર, ઉભો રે ઉભો રે. હા એ આ બધું હું
એ તમે આયા? આવો આવો, બે હવે.
એ નહીં, આ બધું હું હું આ બધું?
એટલે તમે મારા ખેતરમાં ચમ આયા? એટલે ના નથી પાડી.
અલે તું બંધ થઈ જા, તું બંધ થઈ જા, બંધ થઈ જા, તું બંધ થઈ જા.
એટલે તમે ઉવાનું ઉપરાવું કરો લો. એરંડા ભાગતા હતા પણ મારા
એ હું કરી તું આને?
આ વને મારતો તો.
આવડા ને એના છોકરાને મારાય?
ખાલી પૈસાનું બોનું હતું અને મારા એરંડા ભાગતો હતો.
ચિયો એરંડો ભાગ્યો? હા, ચિયો એરંડો ભાગ્યો મને વતાય.
ના ના,
ચિયો એરંડો ભાગ્યો વતાજે.
આ પેલા કાન ભાગ્યા હતા.
ભાગ્યો તો વતાજે મને. જો નહીં ભાગ્યો હોય ને તો તને ભાજી નાખશે હો.
ઓહો ઓહો, ભાગાય તો.
ના વતાય તું અમન ચિયો એરંડો ભાગ્યો વતાય. હવે ઉભા રહેજો લે તમે.
કયો એરંડો ભાગ્યો મને બતાવ. હા
એરંડો ભાગે તો લે.
અલે પણ એને ચો અડી, એને અડવાનું નહીં.
એને એરંડો ભાગે એને ખબર હે ને.
આટલા આટલા મારતો તો, આટલા મારતો તો રહ્યો.
ઉભો રે, આટલા મારતો તો ઉભો રે.
અ તો ભાગ્યો નહીં તો એ
હવે મને એરંડો ભાગેલો બતાવજે, એરંડો ભાગેલો બતાય. ઉભા રહો, તમે આ સાઈડ આવતો રહો.
અલ્યા છે એરંડો ભાગે બોલ કા.
અલ્યા પણ એને એને ચો બોલે? હા એને ચો બોલે? હા એ તું ના ભાઈ, તું ના.
એક તો મારવા દો એ.
એ એ બાપો રહેવાનું.
અમારો ભાજ્યો અમારો.
મને કેટલી બધી મારી હતી
લે તને મારે તો ને ચમ મારો?
તોતા.
આને ચમ માર્યો તું?
આ રહ્યો ને એ દરરોજ પેના કઈ શિયાળું પાતું મૂકું તો ભૂંડ પાડી, પણ આ ભૂંડ જેવો રહ્યો ને એનો પાતો.
હા હા એટલે તું શેડું પાડીને આવી લે.
ના ના, એક શેડું હે ભાઈ, હું તો આવું ને.
આ તો કે શેડું હોય તો તું શેડું પૂરતો નહીં,
શિયાળું ના હોય, હું હું શિયાળું દરરોજ પૂરી દઉં, પણ આ રહ્યો ને એ રોજ પાડીને આવે હે.
ખુલ્લું જ હોય,
પણ હવે તું એ રસ્તે નીકળતો જ નહીં, બરોબર ને?
તો ખુલ્લું હોય પછી હું તો કોમે જાઉં એટલે ઈકન થઈને જ જાઉં.
કે આટલા મારા ફેક્ટરી ચાલુ હવે એને તો ફેક્ટરી ચાલુ હશે,
શેડું ખુલ્લું હોય ને તો તાર વાંખી દેવાનું, બરોબર? વાંખીને જવાનું.
પણ આવવાનું જ નહીં મારા ખેતરમાં.
આ પણ તું બંધ થા. આ ઓને ચમ માર્યું?
બસ બસ,
આ ઓને, આ બાપડા નેનું છોકરાને ચમ માર્યું તું?
આ ખાલી કહેતો હતો કે મારા દસ રૂપિયા ખોવાના. આ એરંડ
એરંડો ચો ભાજ્યો? એરંડો ચો ભાજ્યો બતાજે.
હોકતો તો હું કીધું ભાગ્યો હશે.
હા એરંડો, એરંડો ચો ભાજ્યો? હા હા એરંડો ચો ભાજ્યો? હા આવડા છોકરાને મારાય?
બસ બસ બસ, નહીં મારું, નહીં મારું.
કઈ દે ભૂલ થઈ જી.
પણ મને તો આ કેટલું નેનું મારાથી.
હા હા તો એ નેનાને મારતી વખતે વિચાર ના કર્યો કે અરે નેનું ના મારાય, ભૂલ થઈ જી કે
એ ભૂલ થઈ ગઈ, જતું રે લે,
જતું રે. હજુ મોનથી બોલ એમ કે કે ભૂલ થઈ જી, ભૂલ થઈ જી કે હવે આવું નહીં કરું એમ કે.
ભૂલ થઈ ગઈ લે.
અને ભૂલ થઈ જી હવે આવું નહીં કરું એમ કે.
હા હા હા, ભૂલ થઈ ગઈ, હવે આવું નીકળે લે. એ ઓના ઓના
એ ઉભો રે, ઉભો રે, તું ઉભો રે. એ
આ નેનું છોકરું ઓને ખબર
અલ્યા પણ તે તું એને હું કરવા મારી? તને મારે તને પૈસા એને મારે.
આ માર ખાન થઈ રહ્યું છે.
એ તું બંધ થઈ જા, તું બંધ થઈ જા.
આ તેની કોઈ ઓછું નહીં.
આ વાને ચમ મારે બાપડાને?
આ રહ્યો ને એ દરરોજ શેડો પાડતો હતો.
શેડો પાડતો? એ આવા શેડો ના પાડતો અને ઓને કહી દે કે ભૂલ થઈ ગઈ.
હા, ઓને કહું લે, હા ભૂલ થઈ ગઈ લે જા,
એટલે સીધી રીત બોલ, સીધી રીત બોલ, નકા એમ કહી દે ભૂલ થઈ ગઈ, હવે કદી નહીં બોલું.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, હવે કદી નહીં વાખવાનું,
આ ધોકું, ધોકું મેલ પેલા, ધોકું મેલ, ધોકું મેલ, ધોકું મેલ. એરંડો ભાગવાનો, આ એરંડો ભાગવાનો, એરંડો ભાગવાનો.
ભૂલ થઈ ગઈ લે. ના ના ના, એરંડા તો નતો ના.
હા એ ભાઈ તું રાધે હાલ,
એ તું ના આડે લે ને તમને
મને ચાર પાંચ
હું મારું,
ઊંધું જ બોલી ના આવે એમ.
મિલી હતી.
હું મારું, તું ઉભો રે. કહી દે ભૂલ થઈ ગઈ હવે નહીં.
ભૂલ થઈ ગઈ લે, ભૂલ થઈ ગઈ,
હવે એમ કહી દે
ઇજ્જતથી બોલ, ઇજ્જતથી
ભૂલ થઈ ગઈ,
ઇજ્જતથી બોલ કે ભૂલ થઈ ગઈ.
બોલ.
ઇજ્જત થી ભૂલ થઈ ગઈ. હા
આ બેને કહી દે કે ભૂલ થઈ ગઈ, હવે કે આવું નહીં કરું, કહી દે.
ભૂલ થઈ ગઈ, હવે નહીં કરું આવું.
બસ શાંતિ ને. જો હવે તમે જતા રહો.
હવે શેતાના બહાર જતા રહો, શેતાના બહાર જતા રહો એમ કહું, મારા એના નહીં પાકવાના લે, જતું રે હું જતા રહો એમ કહું હું.
હા છે છે હા હા જત.
વધારે ના બોલો, હજી છૂટો
એ તું જાવન કર ને ભાઈ, હવે તું જાવન કર.
નેકળ ને એ અમતાક લે ભૂંડ.
તો પથ્થર
મન થાક લે, ભૂંડ જેવો તો તું લાગી હી.
પણ ખેતરમાં શેડા પાડે એનું કહેવાનું હોય.
એ એ ભાઈ આપણે જોઈએ જા ધ્યાન. એ જો લે તમે જાણ કરો.
કોનો ફોન આવ્યો?
અલે હલો, આવું હો? એ આ એક જ મિનિટમાં આવું. એ બે તો જ્યાં હવે આવી રીત કોઈ મારતો ના, ખોટા ઝઘડા કરતો ના.
નહીં મારું, નહીં મારું.
પણ આ એ એરંડોન પાણી નહીં પાવાનું.
આ એરંડા તો હમણાં પાડવાનું હોય કોલરથી તો સોરો.
કોલર ચો બતાજે તું મને. હા, કોલર ચો કે?
બંડીથી સોરો એમ કહું.
હા, એમ. આ ચેણી પાણી પાવાનું હમણાં જ પાવાનું ને?
હમણાં હમણાં જ પાડવાનું હમણાં. હુવા.
હા, પાણી અખરી જ પાજે પાવું.
હા હા, હરખી રીતે જ પાય.
સારું યાર, પેલી સાઈડ હેઠ.
એરંડા આખા બાળી ના.
હું બોલી લે તું એટલે તું બોલી મને કે મારા હોમું બોલ, ખાલી જે બોલવું હોય મારા હોમું બોલ.
કોઈ બોલે નહીં, કોઈ બોલે નહીં. એમ કહું કે એરંડા મોટા થઈને એવું ખાવા કમ્પ્લેટ બધું કરે, ખેતર સારી રીતે વાય એમ કહું.
હાય નહીં. અને આ એરંડા રે ને બધા આમ જો, આ એરંડો રહ્યો ને, આ એરંડો, આ બધા એરંડા એવા થવા જોઈએ, બરોબર?
હા હા, અને નહીં તો આ તો થઈ જાય, થઈ જા તો થઈ જા તો એમ કહું કે આ એરંડા આવા થઈ જાય તો
હા, નહીં થા તો નહીં થા તો થઈ જાય તો ને તો તને પૈસા વધારે લે જ ને ભાઈ, બસ આલે પાંચ દસ રૂપિયા વધારે દઈએ તો હેડ ને.
કેટલા પૈસા આલે? આ દસ રૂપિયામાં મારા
એરંડા બેરંડા બધું કમ્પ્લીટ કરજે. અને હાલ તો હું જાઉં, કોઈની રાડ ના લાવતો હો ખાલી.
રાર તો કોઈની નહીં આવે, પણ રાર પાડવા કોઈ કાશે તો રાર પાડી નહીં.
હા, એટલે તું ઝઘડા જ કરવાય તારા.
ઝઘડા નહીં કરું, આ તો એમને ખાલી મજાક કરું તમારા અંગાત.
હા બે જા, હા બે જા, હું જઉં હો, હું જઉં.
હા હા બે
એટલે ઊભો લે, એક વસ્તુ તો યાર રહી જ રહ્યું.
હું થયું વારી પછી હું ત્યારે હું રહી ગયું.
પેલી તમાકુમાં શું કર્યું હતી?
તમાકુમાં તો કોઈ કર્યું નહીં, ખાલી હે ને ઈકન પાણી વાળી અને ઊંઘી જતો તે.
ઊંઘી ગયો તો તને ઊંઘવા બોલાયો, ઊંઘવા બોલાયો તને?
ઓવ, બાર વાગે ઊંઘ્યો તો ને ત્રણ વાગે જાગ્યો.
હા, ઊંઘવા બોલાયો તને?
ના ના ના, એ તો
એ તમાકુમાં રાહત તાળ વાળી દીધું, રાહત તાળ વાળી દીધું કે આવડા ને આવડા ઢગલા ઈ કન તમાકુના આટલા મોટા.
હું થયું તમાકુ ના તો મોટા તો થોય, મોટા ના તો નેના નેના હોય.
અલ્યા પણ રોપ બગડા, રોપ બધા ભેગા થી ભેગા ભેગા ચમ કરે, ભેગા ચમ કરે બધા? હા, ભેગા ચમ કરે? એ તમાકુ ચમ બગાડી તે મને કે.
કોઈ નહીં, તમાકુ તમારી હે.
હા હા, તમાકુ અમારી ને પૈસા અમારે એક રૂપિયો લેવા.
ના ના, એમ તો આ બધું વાળીએ એમને એમ થોડી જા. હા, પૈસા આલવા પડશે.
આ તે તે નાટક કરવાનું કરવાના, એવી નાટક કરવાના એ તમાકુમાં? હા, તમાકુ નાટક કરવાના.
ના ના, એ તો વાંધો નહીં આવે. ના, એ તો પાઈ હું જેમ તેમ કરી દે બધું કમ્પ્લીટ.
અને જેમ જેમ તેમ કરી દે.
ના ના, એટલે બધું કમ્પ્લીટ કરી દે એમ કહેવા માંગુ છું હું.
હા એમ. અને આ એરંડા રહ્યા ને, આ એરંડા નેના રહ્યા ને, એવી તમાકુ ને એની ના આવી જુઓ, તમાકુ મોટી મોટી કરે ને પીલા આખરી જ ભગાવજે પાવ.
હા, આ તો હું તમારી કન આવે ને એના પહેલા બીજે કન ભાજ્યો હતો ને, આ એરંડા ચેવડા કર્યા હતા, આ લેબોરેટરી એના જેવા.
હા હા,
જો આવું કેવું ઓવે
એવડા કર્યા હતા. ચિયો એવો મૂર્ખો તને ચિયો લઈ ગયો તો ને તું આ વાયા છે એવી રીત મને એમ કે છે.
કોઈ વાર નતા, આખો દાડો પાણી જ જવા દેતો હતો અને એરંડા આ લેબડા જેવા રહી ગયા.
બધું પાણી ને બધું બગાડ કરવાનું. એવડા એરંડા ચોકન થઈ મને એમ કહેજે તું પહેલા તો.
વધારે ફેંકાઈ ગયો.
ફેંકાઈ ગયું ને?
હા,
હા તો બસ. અને તમાકુમાં આપણે શું કરવાનું કે તારા હવે
એ તો હું કમ્પ્લીટ કરી દઈ, તમે કીધું તો કા તમે જતા રહો.
કમ્પ્લીટ કરી દઈએ ને. હું જતો રહું જતો રહું હું તને કાઢીને જતો રહું જતો રહું હું તને કાઢીને જતો રહું ને. હા તો
ના, કાઢવાનો જ નહીં, તમે જતા રહો, હું બધું કમ્પ્લીટ કરી દે. એમને થોડી પાંચ વીઘા જમીન વાવું.
હા કમ્પ્લીટ કરી દઈએ ને.
હવ હવ હા હા, જો તમે જો.
હા બધું કમ્પ્લીટ કરી દેજો, હું જાઉં. અને ફેરવાની રાણ ના આપી જો તારી.
હા, ધોકો તો હાલતા જો.
શું કરવું હતું?
એ તો બે ત્રણ જણા આવી તો
બે ત્રણ જણા આવી તો આમ કરવાનું એમ તો
એમ નહીં, એમ નહીં, એમ નહીં, બે ત્રણ જણા આવી તો કહેતા ભાવ કે પેલી જાય તી જો, એમ કહું ખર.
હા એ તો શાંતિ શાંતિ પટાવટ કરી દેવાનું.
હા, તો એ તો ધોકો તો હાલતા જો.
જા નહીં આવ્યું, ચૂપચાપ આગળ શાંતિ બેસી જા.
વાંધો નહીં, હું વાંચી લાવ્યો હોય કદી કાપી દે એકાદો. જો તમે જા જો.
હા તને કાપ, તને તને ખબર પડે, તને કાપ હેડ તને.
ના ના બા, ખાલી એમના મજા.
હા હા તું ખાલી કાપીને બતાય તારી વાત.